હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સૂકું ભીંડા બટાકાનું શાક અને ભાખરી. તેની માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ભીંડા લીધા છે, તેને લૂસીને અને કટ કરી લીધા છે. બે બટાકા લીધા છે, તેની છાલ કાઢીને તેને ઊભા કટ કરી લીધા છે. ભીંડા અને બટાકા કટ થઈ. હવે એક પેનમાં મેં તેલ નાખ્યું છે, એક ચમચી રાઈ નાખી છે, અડધી ચમચી હિંગ નાખી છે અને બટાકા જે ઊભા કટ કરેલા હતા તે નાખ્યા છે. તેને મિક્સ કરી લીધું છે. તેની અંદર હળદર અને મીઠું નાખ્યું છે. હવે તેને આપણે મિક્સ કરી લઈશું અને સેલો ફ્રાય થાય ત્યાં સુધી બટાકાને થવા દઈશું. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે, એક ચમચી મીઠું નાખ્યું છે, એક ચમચી જીરું નાખ્યું છે, અડધી ચમચી હિંગ નાખી છે અને એક ચમચી જેટલું તેલ નાખ્યું છે. તેને હવે મિક્સ કરી લેવાનું અને આપણે કઠણ લોટ બાંધી લેવાનો, બહુ પોચો પણ નહીં ને બહુ કઠણ પણ નહીં તેવો. અહીંયા બટાકા સેલો ફ્રાય થઈ ગયા છે. હવે તેની અંદર ભીંડા નાખ્યા છે. ભીંડા નાખીને અને તેને મિક્સ કરી લેવાનું. અહીંયા મેં ભીંડામાં નાખવા માટે એક મસાલો તૈયાર કર્યો છે. તેની માટે એક ચમચી જેટલા ધાણા, એક ચમચી વરિયાળી અને ચારથી પાંચ લાલ આખા મરચાંને આપણે શેકી લેવાનું અને તેને બહુ ઝીણું પણ નહીં અને બહુ મોટું પણ નહીં એવું દરદરું આપણે તેને પીસી લેવાનું. તેની અંદર એક લીલું મરચું નાખ્યું છે. આપણે તેને પીસી લઈશું આ રીતે. અને હવે તે ભીંડાના શાકમાં નાખ્યું છે. ત્રણથી ચાર ચમચી જેટલો આ મસાલો છે તે નાખ્યું છે. ખૂબ જ સરસ લાગે છે. આ મસાલાથી ભીંડા બનાવશો તો ખૂબ જ સરસ બનશે ભીંડાનું શાક. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને પિંચ જેટલી હળદર નાખી છે, કારણ કે આપણે આગળ પણ હળદર નાખી હતી તે માટે. હવે આપણે એક લોઈ લઈ લઈશું અને તેને વચ્ચેથી ખાડો કરી તેની અંદર થોડું તેલ નાખીશું અને તેને બંધ કરી દઈશું આ રીતે. અને હવે આપણે તેને વણી લઈશું.
હવે આપણે ભાખરીને શેકી લઈશું. બંને સાઈડથી શેકી લેવાની અને અડધી ચમચી જેટલું તેલ નાખીને ભાખરીને બંને સાઈડથી બરાબર શેકી લેવાની. બીજી સાઈડ પણ આપણે અડધી ચમચી જેટલું તેલ નાખવાનું. ભાખરી એકદમ લાલ કરીને શેકવાની. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની. બંને સાઈડથી ભાખરી શેકાઈ ગઈ છે. હવે ભાખરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ બાજુ ભીંડાનું શાક પણ થઈ ગયું છે, બટાકા પણ ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને જ આપણે લીંબુનો રસ નાખવાનો અને તેને મિક્સ કરી લેવાનું. ભાખરી અને ભીંડા બટાકાનું શાક તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.